ખોલી નાખી છે. સિઝનના પહેલા વરસાદમાં જ શહેર પાણી પાણી થયું છે. મોઢેરા રોડ સહિતના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ છે. 2 ઇંચ વરસાદમાં જ રસ્તાઓ પાણી પાણી થયા છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની આપ જોઈ રહ્યા છો, પોલ ખુલી ગઈ છે.
મહેસાણા શહેરમાં બપોર બાદ જે છે તે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. કહી શકાય કે સાંજના સમયમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો અંદાજિત વરસાદ વરસી ગયો છે. ત્યારે મહેસાણાના કહી શકાય કે મોઢેરાથી મહેસાણા તરફ જતો જે આ મુખ્ય માર્ગ છે, આપ માર્ગ જોઈ શકો છો, સંપૂર્ણપણે રોડ નથી દેખાઈ રહ્યો, ટાયર ડૂબ પાણી હાલમાં જોવા મળી રહ્યા છે. ચોમાસાની વાત કરીએ તો દર ચોમાસામાં આ પ્રકારની પરિસ્થિતિ આ રોડ ઉપર સર્જાતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી અહીંયા ના કરવામાં આવતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. યોગ્ય નિરાકરણ આ સમસ્યાનું ના લાવવામાં આવતું હોય તે જોવા મળી રહ્યું છે. પાણી ભરાવાના કારણે જે છે તે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનોની લાંબી કતારો લાગી છે, ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. અનેક વાહનો બંધ પડવાના દ્રશ્યો પણ અહીંયા જોવા મળ્યા. રિક્ષા જોઈ શકો છો, જે પ્રકારે રિક્ષા હાલમાં બંધ પડી છે. વાહનને જે છે તે ધક્કો મારીને બહાર કાઢવાની પરિસ્થિતિ હાલમાં પડી છે. એટલે કહી શકાય કે દર ચોમાસે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાતી હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની જે છે આ સમસ્યાનું યોગ્ય નિરાકરણ ના લાવતા હાલમાં સ્થાનિકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. અને સ્થાનિક લોકોની પણ એ માંગ છે કે આ જે વારંવાર અહીંયા જે પાણી ભરાઈ જતું હોય છે તેને તંત્ર દ્વારા યોગ્ય જે છે તે નિરાકરણ લાવવામાં આવે અને જે છે આ સમસ્યાથી છુટકારો અપાવે. Zee media, Mehsana.
Mehsana શહેરમાં ભારે વરસાદથી પાણી પાણી થયા છે. ગોપીનાળા, ભમરિયા નાળામાં પાણી ભરાઈ ગયા. BK road, Modhera road, માલ ગોડાઉન રોડ પર પાણી ભરાતા જ ટ્રાફિક જામ થઈ ગયો હતો. આંબેડકર બ્રિજ પરથી નાના વાહનોને પસાર કરાયા હતા.
મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી જ જે છે તે વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લાના અનેક તાલુકાઓમાં કહી શકાય કે ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ભારે વરસાદ વરસવા ગયો છે. ત્યારે આજે બપોર બાદ મહેસાણામાં પણ જે છે તે ભારે વરસાદ જે છે તે વરસવા ગયો છે. આપ જોઈ શકો છો મહેસાણા 1 અને મહેસાણા 2 ને જોડતું જે આ મુખ્ય ગોપી નાળું છે, હાલમાં વાહન વ્યવહાર સદંતરપણે તેમાં બંધ કરવામાં આવ્યો છે. સંપૂર્ણ નાળું જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તેને લઈને કહી શકાય કે ટ્રાફિક જામના પણ ક્યાંક દ્રશ્યો સર્જાય છે. બીજી તરફના પણ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. એક નાળામાં અવર જવર ચાલુ રાખવામાં આવી છે, તેમાં પણ હાલમાં ટાયર ડૂબ જેટલા પાણી ભરાયા છે, પરંતુ વાહન વ્યવહારની અવર જવર હાલમાં જે છે તે ચાલુ રાખવામાં આવી છે. અનેક વાહનો બંધ પડ્યા તે પ્રકારની પણ સ્થિતિ જોવા મળી હતી. ત્યારે નગરપાલિકાના પ્રમુખ મિહિરભાઈ પટેલ જે છે, ડોક્ટર મિહિરભાઈ પટેલ જે છે તે સ્થળ ઉપર આવ્યા હતા અને વાહન વ્યવહાર જે છે તે ખુલ્લો કરવામાં અને ટ્રાફિક હલ કરવામાં મદદ કરી રહ્યા હતા. ત્યારે આપણે તેમની સાથે જ વાત કરીશું. મિહિરભાઈ, શું કહેશો, આ જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, કેવી પરિસ્થિતિ હાલ?
અત્યારે ગોપીનાળાનો એક બાજુનો ભાગ બંધ થઈ ગયેલો છે વરસાદના લીધે. બીજો બાજુનો ભાગમાં પાણી ભરાયેલા છે, પણ વાહન વ્યવહાર ચાલુ છે. એને જગ્યાએ આપણે આંબેડકર બ્રિજ જે બંધ હતો એ આપણે ચાલુ કરાવડાવી દીધો છે. અત્યારે ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર માટે હેવી વ્હીકલને ત્યાંથી જવા દેવામાં આવશે નહીં.
એટલે ટેમ્પર
Mehsanaમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ છે. 2 ઇંચ વરસાદમાં જ અનેક રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા છે. માલ ગોડાઉન રોડ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. વ્યસ્ત રસ્તાઓ પર પાણી ભરાતા જ લોકો હેરાન પરેશાન છે. પાણી ભરાતા જ અનેક વાહનો રસ્તામાં ખોટવાઈ ગયા.
મહેસાણા જિલ્લામાં વહેલી સવારથી જ જે છે તે વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે મહેસાણામાં પણ બપોર બાદ કહી શકાય કે મુસળધાર વરસાદ વરસવા ગયો હતો. આપ દ્રશ્યો જોઈ શકો છો કે મહેસાણા રાજકમલથી જે છે ત્યાં માલગોડાઉન તરફ જતો રસ્તો છે, સંપૂર્ણ રસ્તો હાલમાં પાણીમાં ગરકાવ થઈ જવા ગયો છે. અનેક વાહન અહીંયા બંધ પડી રહેલા જોવા મળી રહ્યા છે. મહિલા પણ જે છે ત્યાં વાહન જે છે તે જોઈ શકો છો આપ બંધ પડ્યું છે. કહી શકાય કે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નાના ભૂલકાઓ માટે તો મોજ મસ્તી જેવું થવા ગયું છે, એક સ્વિમિંગ પુલ બનવા ગયો છે, પરંતુ બીજી તરફ કહી શકાય કે રેસિડેન્સ વિસ્તાર હોવાના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો અહીંયા લોકોને કરવો પડી રહ્યો છે. ત્યારે અનેક વાહન ચાલકો બંધ પડ્યા છે વાહન, આપણે તેમની સાથે વાત કરીશું કેવી હાલાકીનો સામનો તે લોકો કરી રહ્યા છે. બેન, શું પરિસ્થિતિ થઈ આ પાણીમાં?
આ પાણીમાં નીકળવામાં બહુ તકલીફ પડી છે, એટલે મને નગરપાલિકાને એ જ જાણકારી કરવી છે કે અહીંયા આવીને લોકો જુએ કે લોકો કેટલા તકલીફમાં છે, એટલે એમની તકલીફ એ સમજીને આગળ કામગીરી કરે.
અત્યાર સુધી તો એમ હતું.